જય જવાન જય કિસાન મિત્રો. ચણા વાટવાનું કામ ચાલુ કર્યું છે. ચણામાં વાર નુકસાની બહુ છે. જો આવા બધા ઓછા પોપટા બહુ થઈ ગયા છે, ખાલી રહી ગયા છે, એટલે ઉત્પાદનમાં જબરજસ્ત નુકસાની છે મિત્રો. અને વલે બહુ નથી થવા દીધો, આમ કે વધારે વલ થાય તો પછી હવા ના મળે તો ઉત્પાદન ઘટશે. સામે ફ્લાવરિંગ એ બહુ નથી રહ્યું. ફૂલ ખૂબ લાગ્યા હતા પણ દોડવા બંધાણા જ નથી, પોપટા જ નથી થયા, એટલે ચણામાં નુકસાની જબરજસ્ત છે. આ વર્ષે શિયાળુ પાકમાં બધામાં ઘણો બધો તફાવત રહે છે ઉત્પાદનમાં. ક્યાંક ક્યાંક લીલો પોપટો છે. હવે જો આમ જોઈ તો પોપટા બહુ દેખાય, પણ સફેદ પોપટા થઈ ગયા બધા, ખાલી હખલી, દેશી ભાષામાં કહીએ તો હખલી બહુ આવી, પીરીઓ આવ્યો, એટલે નુકસાની જબરજસ્ત છે ચણામાં. શિયાળુ પાકમાં એક તો પાણીની અવાર ખેંચ અને જે થયું વાવેતર થયું એમાંય નુકસાની. લીલો લીલો દાણો બહુ રહેશે. લીલા પોપટાજી જઈને બહુ નથી દેખાતા,
બહુ હવે વેલા ન કરે. જો આ હવે તડકો તપીએ ને એટલે આફેરા આફેરા ફાટે.
એવું હોય.
કાલે જાનમાં આવીને જોવા આવ્યો તરત એમ થયું કે હવે વાટ લે.
હમ યા વાઢી લે હું હું આજ તમે
હવે નથી વાટવા, છેલ્લી ફાટ ખરવા માંડ્યા જો અટાણે.
બપોર પછી બંધ કરવાનું છે. હમ હમ
એક એક આઈ ફુગાની બંધ. આ હજી પાખીએ મોડા.
હમ.